દિલ્હી બાદ અમદાવાદમાં પણ શાળાઓને ધમકી આપવામાં આવી. અનેક સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ. શાહીબાગની આર્મી સ્કૂલને ધમકીનો મેલ મળ્યો. ઘાટલોડિયાની અમૃત સ્કૂલને પણ ધમકી મળી છે. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ જે સ્કૂલમાં તપાસ કરવા પહોંચી, રશિયન સર્વરમાંથી ધમકી ભર્યા મેલ આવ્યાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એક બાદ એક અનેક સ્કૂલોને આવા ઈમેલ મળી રહ્યા છે, જેને લઈને હવે પ્રશાસન દોડતું થયું છે. વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, અહીં જે દિલ્હીની શાળાઓમાં બોમ્બની જે ધમકી મળી હતી, હવે અમદાવાદની પણ કેટલીક શાળાઓને આવો ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. શું અપડેટ છે આમાં?
બિલકુલ અમિતા, આ સૌથી મોટા સમાચાર અત્યારે આપણને મળી રહ્યા છે કે અમદાવાદની જે અનેક શાળાઓ છે તેમને એક બાદ એક ધમકી ભર્યા ઈમેલ મળી રહ્યા હોવાની માહિતી છે તે સામે આવી છે કે અમદાવાદની સૌથી મોટી સૌપ્રથમ જે શાહીબાગની કેન્ટોનમેન્ટની અંદર આવેલી આર્મી સ્કૂલને પણ ધમકી મળી છે. ઉપરાંત જે ઘાટલોડિયામાં આવેલી જે સ્કૂલ છે તેને પણ ધમકી મળી છે. જે એક બાદ એક આ પ્રકારે અમૃત સ્કૂલ છે જે ઘાટલોડિયામાં આવેલી છે ત્યાં પણ ધમકી ભર્યો ઈમેલ મળ્યા હોવાની વિગત સામે આવી છે. ત્યારબાદ છે અમદાવાદ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, બીડીડી બીડીડીએસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, શાળાની અંદર તપાસ કરી રહી છે. આ ઉપરાંત જે આ મેલ છે તે ક્યાંથી આવ્યો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. સાયબર ક્રાઇમની ટીમો પણ આ તપાસની અંદર જોતરાઈ છે. આપણી સાથે સહયોગી દીર્ઘાયુ પણ છે, તેમની પાસેથી વધારે વિગત મેળવીશું. દીર્ઘાયુ, જે પ્રમાણે દિલ્હીની અંદર અગાઉ અઠવાડિયા પહેલા જે પ્રમાણે એંસીથી વધુ શાળાઓને ધમકી મળી હતી તે જ પેટર્નમાં હવે ગુજરાતની એટલે કે અમદાવાદની આ શાળાઓને ધમકી મળી રહી છે. શું વધારે વિગતો છે આમાં?
અમદાવાદની બે સ્કૂલોને હાલ તો ધમકી મળવાના ઈમેલ મળ્યા છે, ત્યારે બે સ્કૂલોમાં પોલીસે તપાસ હાથ ધરી છે. બીડીડીએસની ટીમો પણ પહોંચી છે અને બીડીડીએસની ટીમોએ આર્મી કેન્ટોનમેન્ટ વિસ્તારમાં બી તપાસ હાથ ધરી છે, ત્યારે ઘાટલોડિયાની એક સ્કૂલમાં પણ તપાસ હાથ ધરી છે. ત્યારે જોવાનું રહેશે, એટલે એમાં વધુ ઈમેલથી રશિયન સર્વર ઉપરથી ધમકી મળી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે તમામ સ્થળોએ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, તો આ રશિયન સર્વર એટલા માટે અહીંયા ઉલ્લેખનીય છે અમિતા, કારણ કે જે પ્રમાણે દિલ્હીની જે સો એંસીથી વધુ શાળાઓમાં ધમકી મળી હતી ત્યાં પણ આ પ્રકારે રશિયન સર્વરમાંથી જ એક ઈમેલ આવ્યો હતો ધમકી ભર્યો. જો કે ત્યારબાદ પોલીસ તપાસમાં પોલીસે એવું પણ કહ્યું હતું કે આ કોઈ ટીખળખોર છે કે જે અફવા ફેલાવવા માટેના આ પ્રકારના પ્રયાસ કરી રહ્યા છે. જો કે તપાસ બાદ કોઈ પણ શાળામાંથી કોઈ પણ સંદિગ્ધ વસ્તુ નહોતી મળી, પરંતુ હવે અમદાવાદની જે આ શાળાઓ છે કે જે આર્મી સ્કૂલ છે, ઉપરાંત જે ઘાટલોડિયાની સ્કૂલ છે, ત્યાં અત્યારે બીડીડીએસ સહિતની તમામ જે તપાસ ટીમો છે તે પહોંચી ગઈ છે અને તપાસ કરી રહી છે. પરંતુ હજુ સુધીની તપાસમાં કંઈ સંદિગ્ધ મળ્યું નથી, પરંતુ આ પ્રકારે જે ધમકી ભર્યા ઈમેલ મળી રહ્યા છે તેને લઈને હવે તપાસ કરવામાં આવી રહી છે.
જી વિજય, આભાર આપનો જાણકારી આપવા માટે. તો રશિયન સર્વર પરથી આ ધમકી મળી હોય તેવી જાણકારી છે. ભાવનગરમાં મતદાનને